સાબરકાંઠાના તલોદમાં સીએનજી પંપ પર કારમાં આગ લાગી. રોઝડ નજીક કારમાં આગ લાગતા દોડધામ મચી. કર્મચારીઓએ તાત્કાલિક આગ બુઝાવી. આગના કારણે કાર બળીને ખાખ. સાબરકાંઠાની ઘટના. સાબરકાંઠાના તલોદમાં સીએનજી પંપ પર કારમાં આગ, રોજડ નજીક આગ લાગતા દોડધામ મચી. સંવાદદાતા દર્શન ફોનલાઈનથી જોડાયા છે. જી દર્શન, ઘટનાને લઈ શું વધુ વિગત?
તલોદના રોજડ નજીક આવેલો જે સીએનજી પંપ છે તે સીએનજી પંપ ખાતે એક કાર સીએનજી પુરાવા માટે ત્યાં પહોંચી હતી અને અચાનક જ કારની અંદર આગ લાગવાની શરૂઆત થઈ હતી. સ્થાનિક જે કર્મચારીઓ હતા, જે ફિલર હતા, તે ફિલરો દ્વારા પ્રાથમિક તબક્કે આગ બુઝાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ આગ ધીમે ધીમે વધી ચૂકી હતી અને સમગ્ર કાર જે છે તે આગમાં લપેટાઈ ચૂકી હતી. જોકે સ્થાનિક લોકો દ્વારા ફાયર વિભાગ તલોદને જાણ કરવામાં આવી હતી અને તલોદ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે સીએનજી પંપ પર જ આ પ્રકારે આગ લાગવાની જે ઘટના બની હતી તેને લઈને જે ત્યાં લોકો, સ્થાનિક લોકો હતા, તે સ્થાનિક લોકોમાં એક ભયનો માહોલ સર્જાયો હતો અને અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો. જોકે હાલ આ જે સીએનજી પંપ પાસે જે કારમાં આગ લાગી હતી તેમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થવા પામી નથી અને જે આગ છે તે આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. જી.
જી દર્શન, સમગ્ર જાણકારી બદલ આભાર.